જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સભી ભક્તો કો પ્યાર ભરા રાધે રાધે. આપણે આજે જોઈશું કૃષ્ણ ના પંથે ભાગ ત્રણ. જો તમને ગમે તો લાઈક કોમેન્ટ જરૂરથી કરજો. આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘનો ઉદ્દેશ છે આપણને બધાને કૃષ્ણના સતત સંપર્કમાં રાખવા. કૃષ્ણ આપણા અનન્ય સખા અથવા સહયોગી બની શકે છે, કારણ કે તેઓ સર્વશક્તિમાન છે અને તેથી પોતાના શબ્દોના માધ્યમથી તેઓ આપણી સાથે સંપૂર્ણ સાનિધ્ય જાળવી રાખે છે. તેમના શબ્દો અને તેઓ પોતે ભિન્ન નથી. આ સર્વશક્તિમાનપણું છે. સર્વશક્તિમાનનો અર્થ છે તેમનાથી સંબંધિત દરેક વસ્તુઓ તેમની જેમ જ શક્તિ સંપન્ન છે. હવે આ ભૌતિક જગતનું એક ઉદાહરણ લો. જો આપણને તપસ્યા હોઈએ અને આપણને પાણીની જરૂર હોય તો કેવળ પાણી પાણી એમ બોલવાથી આપણી તરસ છીપાશે નહીં, કારણ કે પાણી શબ્દ વાસ્તવિક વસ્તુ પાણીની જેમ જ શક્તિમાન નથી. આપણે વસ્તુરૂપે પાણી જોઈએ છે તો જ આપણી તરસ છીપા છીપાશે, પરંતુ દિવ્ય નિરપેક્ષ જગતમાં આવો કોઈ ભેદ નથી. કૃષ્ણનું નામ, કૃષ્ણના ગુણ અને કૃષ્ણના શબ્દો એ બધા કૃષ્ણ જ છે અને એક સરખો જ સંતોષ પ્રદાન કરે છે. કેટલાક લોકો એ વાત પર વિવાદ કરે છે કે અર્જુનના સમયમાં તો શ્રીકૃષ્ણ સાક્ષાત હાજર હતા, તેથી અર્જુન તેમની સાથે વાત કરી શકતા હતા. જ્યારે વર્તમાન સમયમાં શ્રીકૃષ્ણ ઉપસ્થિત નથી તો પછી હું કેવી રીતે માર્ગદર્શન પ્રાપ્ત કરી શકું? પરંતુ આજે પણ શ્રીકૃષ્ણ ભગવદ્ ગીતાના રૂપમાં પોતાના શબ્દોના માધ્યમ મારફત ઉપસ્થિત છે. ભારત વર્ષમાં ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત પર વચન શરૂ કરતા પહેલા આપણે આ ગ્રંથોની પુષ્પો તથા અન્ય સામગ્રીની પૂજા કરીએ છીએ. શીખ ધર્મ પણ જેમ આપણે જાણીએ છીએ તેમ તેઓ પોતાના મૂર્તિની પૂજા કરતા નથી, પણ પોતાના ધાર્મિક પુસ્તક ગ્રંથ સાહેબની પૂજા અવશ્ય કરે છે. એ જ રીતે મુસ્લિમો કુરાન તથા ખ્રિસ્તીઓ બાઇબલની પૂજા કરે છે. એ સાચું છે કે આપણે પણ ઈસુ ખ્રિસ્તી પોતાના શબ્દોના રૂપમાં હાજર છે અને એ જ રીતે કૃષ્ણ પણ પોતાના દિવ્ય ઉપદેશો તથા શબ્દોના રૂપમાં હાજર છે. આ મહાન વ્યક્તિઓ પરમેશ્વર અથવા તેમના પુત્રો જેઓ દિવ્ય જગતમાંથી આ પૃથ્વી પર આવે છે, તેઓ ભૌતિક જગતમાં દૂષણોથી પ્રભાવિત થતા નથી અને પોતાની આધ્યાત્મિક ઓળખ હંમેશા જાળવી રાખે છે. આ જ તેમની શક્તિમાન સામર્થ્યનું પ્રતીક છે. આપણે એમ કહીએ છીએ અને માનવી માનીએ છીએ કે ભગવાન સર્વશક્તિમાન છે. સર્વશક્તિમાનનો અર્થ છે કે તેઓ પોતાના નામ, આકાર, ગુણ, લીલા તથા આદેશોથી કોઈ પણ રીતે ભિન્ન નથી. તેથી ભગવદ્ ગીતા પર ચર્ચા કરવી એ સ્વયં કૃષ્ણ સાથે વાત કરવા જેવું જ છે. આપણે ભલે ભગવદ્ ગીતા પર ચર્ચા કરીએ કે પછી સ્વયં કૃષ્ણની ચર્ચા કરીએ, એ બંને એક જ છે, તેમાં કંઈ પણ તફાવત નથી. કૃષ્ણ તમારા હૃદયમાં ઉપસ્થિત છે અને મારા હૃદયમાં પણ. ઈશ્વર સર્વભૂતાના તિષ્ઠતિ અર્થાત ભગવાન સર્વના હૃદયમાં ઉપસ્થિત છે. તેઓ આપણાથી દૂર નથી, તેઓ હાજર છે. તેઓ એટલા મૈત્રીપૂર્ણ છે કે કદી આપણી સાથ છોડતા નથી અને આપણા દરેક જન્મમાં આપણી સાથે રહે છે. તેઓ માત્ર એક એક વાતની રાહ જોઈ રહ્યા છે કે આપણે ક્યારે ફરીને તેમના તરફ જોઈએ. તેઓ એટલા દયાળુ છે કે આપણે ભલે તેમને ભૂલી જઈએ છતાં પણ તેઓ આપણને કદી ભૂલતા નથી. જેવી રીતે પુત્ર તેના પિતાને ભૂલી જાય છે પણ પિતા પોતાના પુત્રને કદી ભૂલતા નથી, તેવી જ રીતે આપણા વાસ્તવિક પિતા ભગવાન આપણને કદી ભૂલતા નથી. આપણા બધાના દેહ જો કે જુદા જુદા છે, પણ તે બધા ઉપરના વસ્ત્રો સમાન છે. આપણી સાચી ઓળખ સાથે તેમનો ભૌતિક શરીરનો કંઈ સંબંધ નથી. આપણી સાચી ઓળખ છે કે આપણે બધા પવિત્ર આત્મા છીએ અને આત્મા તે પરમાત્માનો એક અંશ માત્ર છે. આજે બસ આટલું જ. કાલે હવે લઈને આવીશ ભાગ ચાર. આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ.